સુરતના અમરોલી વિસ્તારમાં તારીખ 6/5/24ની રાત્રિએ હત્યાની ઘટના બની હતી, જેમાં એક વ્યક્તિનું મૃત્યુ પણ નીપજ્યું હતું. પોલીસે એક બાળ કિશોર સહિત 4 આરોપીઓને સાવરકુંડલાથી ઝડપી પાડ્યા છે. આ અંગે પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ અમરોલી કોસાડ આવાસમાં રહેતા શનિ અતુલ સોલંકી 6/5/24ના રોજ રાબેતા મુજબ 6 વાગ્યે પત્ની સુમન સાથે શાકભાજી અને ફ્રૂટનો ધંધો કરવા ટેમ્પામાં લઈ વરાછા રામચોક ખાતે ગયા હતા. રહેણાંક આવાસની બાજુમાં અલ્પેશ ભૂપત ઓગડિયા અને એના પિતા ભૂપત ગગજી ઓગડિયા પણ શાકભાજીનો જ ધંધો કરે છે. તેમણે શનિ અને તેની પત્ની સુમનને મોટા વરાછા રામચોક ખાતે ધંધો કરવા આવવાની ના પાડી અને જો ધંધો કરશે તો જાનથી મારી નાખીશ એવી ધમકી પણ આપી. જોકે આ પતિ પત્ની ટેમ્પો લઈ અન્ય ઠેકાણા ઉપર પહોંચી ગયા. રાતના 10:30 વાગ્યાના અરસામાં શનિ, તેના પિતા અતુલ, માતા ગીતાબેન, નાનો ભાઈ મહેશ અને તેની પત્ની આરતી જમવા બેઠા હોય ત્યારે શનિની પત્ની સુમનબેન દરવાજો બંધ કરી દીધા હોય તે દરમિયાન અલ્પેશ અને તેના પિતા ભૂપત, નાના ભાઈ અનિલ દડુ, તલવાર, ચપ્પુ સાથે આવતા જોઈ ચોંકી ગયા હતા. ઘરની અંદર ઘૂસી જઈ તેમણે હુમલો કર્યો. પેટના ભાગે પિતાને તીક્ષ્ણ હથિયાર વાગતા જ આંતરડું પણ બહાર આવી ગયું, જેથી તેમનું મૃત્યુ નીપજી ગયું. એક ભાઈને પેટમાં અને બીજાને કાન પાસે હથિયાર વાગતા સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. પોલીસ ફરિયાદ પણ થઈ ત્યારે અમરોલી પોલીસે સાવરકુંડલાથી આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. પોલીસે એક બાળ કિશોર સહિત 4 વ્યક્તિઓની ધરપકડ કરી છે.
અમરોલી પોલીસ સ્ટેશનમાં ગઈ 6 તારીખે કોસાડાવાસમાં એક હત્યાનો બનાવ બનેલો હતો. એ બાબતે વિગત એવી છે કે જે ફરિયાદી છે એ ફરિયાદી અને આરોપી છે એ બંને જણા ઉત્તરાયણ પોલીસ સ્ટેશનની હદમાં એક ચાર રસ્તા ઉપર શાકભાજી વેચવાનો ધંધો કરે છે. એમાં આરોપી છે જે કાયમી જે જગ્યા પર ધંધો કરતો હશે એની બાજુમાં ફરિયાદીએ પોતાનું શાકભાજી વેચવા માટે ગયા હતા. તો એ બાબતે આરોપીએ એવું કહ્યું હતું કે એમને ત્યાં આગળ આવવું નહીં અને ત્યાં બેસીને ધંધો કરવો નહીં. એ બાબતે એમને બોલાચાલી થઈ હતી. તો એની અદાવતમાં એ લોકોએ સાંજે આરોપી છે એ લોકો ફરિયાદીના ઘરે ગયા હતા અને તલવાર વડે ફરિયાદી અને એના સગા સંબંધી ઉપર હુમલો કરેલો, જેમાં એક જણને પેટના ભાગે તલવાર વાગવાથી મોત થયેલું છે અને બીજા 2 જણને ઈજા થયેલી છે. આ કામે 4 આરોપીઓને સાવરકુંડલા અમરેલી ખાતેથી અરેસ્ટ કરવામાં આવેલા છે અને આગળની તપાસની કાર્યવાહી ચાલુમાં છે.